રાહુલ ગાંધીને ભાજપના નેતાઓ દ્વારા ધમકી આપવાના વિરોધમાં કરજણ કોંગ્રેસ દ્વારા કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા બાબતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ કોંગ્રેસ પક્ષના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવા ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ અને તેને સાથી પક્ષો દ્વારા જાહેરમાં કથિત ધમકી આપવામાં આવી હતી તેમજ તેમની વિરુદ્ધ કથિત અભદ્ર ટીપણી કરવામાં આવી હતી તેની વિરોધમાં વડોદરા જિલ્લા કક્ષાએ કરજણ શહેર ખાતે વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કોંગ્રેસના અગ્રણી અને કાર્યકરોએ કરજણ સર્કિટ હાઉસ ખાતે એકત્ર થઈ રેલી સ્વરૂપે કરજણ પોલીસ મથકમાં આવેદનપત્ર પાઠવી ફરિયાદ નોંધવા રજૂઆત કરી હતી આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભાજપ નેતા તરવિન્દરસિંહ માળવાહે ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની કથિત ધમકી આપી હતી જેમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાદ આજા નહીં તો આને વાલે ટાઈમ ભી વહી હાલ હોગા જો દાદી દાદિકા હોવા સંજય ગાયકવાડ ધારાસભ્ય સિંદ શિંદે સેના મહારાષ્ટ્રમાં ભાજપના સહયોગી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ જાહેરમાં અગિયાર લાખ રૂપિયાના ઈનામની જાહેરાત કરી હતી જે કોઈ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને અગિયાર લાખ ઇનામ આપીશું રેલવે રાજ્યમંત્રી નવનીત બિત્તુએ પંદર નવ બે હજાર ચોવીસના રોજ મીડિયા સાથે જાહેરમાં વાત કરતાં જણાવ્યું હતું કે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દેશનો નંબર વન આતંકવાદી કહ્યો હતો અને શાંતિ ભંગ કરવાના ઉપદેશ સાથે રાહુલ ગાંધી વિરોધ જાહેરમાં નફરત અને આક્રોશ ફેલાવવા માટે જાણી જોઈને નિવેદન આપ્યું હતું કોંગ્રેસના અગ્રણી અને કાર્યકરોએ ભાજપ વિરોધ સૂત્રોચ્ચાર કરી વાતાવરણ ગજરી મૂક્યું હતું કોંગ્રેસના અગ્રણી અને કાર્યકરોએ પોલીસ મથક પહોંચી હાજર પોલીસ અધિકારીને આવેદનપત્રો પાઠવી ફરિયાદ નોંધવા માંગ કરી હતી આયોજિત કાર્યક્રમના વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસ જિલ્લા પંચાયત સદસ્ય મુબારક પટેલ કરજણ તાલુકા કોંગ્રેસ અધ્યક્ષ ભરત અમીન કરજણ સહેર કોંગ્રેસ અધ્યક્ષ હર્ષદ ગોહિલ તેમજ કોંગ્રેસના અગ્રણી પિન્તુ પટેલ તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તસલીમ પીનાવાલા કડધર અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા જે રીતે રાહુલજી વિશે ભાજપના અને તેમના સાથી પક્ષો દ્વારા જે રીતની ધમકીઓ આપવામાં આવી છે વાત કરવામાં આવી છે કે એમને દાદી જેવું એમની હાલ થશે એ તનવીર તનવીર તનવીરસિંહ જે એમને કહેવામાં આવ્યું છે શિંદેજી દ્વારા કહેવામાં આવ્યું મહારાષ્ટ્ર દ્વારા કે ભાઈ એમની જો જીભ કાપી લાવ લાવશે તો એમને અગિયાર લાખ જેટલું ઇનામું આપીશ એવા પ્રકારના જે નિવા જે નિવેદનો બેફામ પ્રકારે જે નિવેદનો ભારતીય જનતા પાર્ટીના જે સત્તાના મધમાં જે લોકો રાચી રહ્યા છે અને જે જે પરિવારે જ્યારે કે ઇન્દિરાજીની એમને વાત કરી ઇન્દિરાજીએ આ દેશ માટે એમને શહાદત વરી છે ત્યારે આવી જે આ પરિવાર માટે રાહુલજી આ જે વિપક્ષના નેતા છે જવાબદાર પદ છે સંવૈધાનિક પદ છે એના વિશે આ પ્રકારના જે નિવેદનો બેફામ પ્રકારે ભારતીય જનતા પાર્ટી અને એના એના સાથી પક્ષો દ્વારા જે કરવામાં આવી રહ્યા છે તેના વિરોધમાં સમગ્ર દેશ રાજ્ય અને જિલ્લામાં પાર્ટીના આદેશ અનુસાર